જ્યારે સૃષ્ટિ શાંત હતી, જ્યારે દેવતાઓ નિશ્ચિંત હતા અને જ્યારે અહંકાર ધીમે ધીમે ધર્મ પર હાવી થવા લાગ્યો, ત્યારે એક એવો ક્ષણ આવ્યો જેણે આખી સૃષ્ટિને હચમાવી નાખી. દક્ષ પ્રજાપતિ, બ્રહ્માના પુત્ર, યજ્ઞોના સ્વામી, પણ અહંકારથી અંધ. તેમની પુત્રી હતી સતી અને સતીના પતિ હતા ભગવાન શિવ. શિવ, જેઓ વૈભવથી દૂર ભસ્મ ધારણ કરીને હિમાલયમાં તપ કરતા હતા. પણ દક્ષને શિવનું વૈરાગ્ય નબળાઈ લાગતું હતું. એક દિવસ દક્ષ પ્રજાપતિએ એક મહાયજ્ઞ આયોજિત કર્યો. દેવતાઓ આવ્યા, ઋષિઓ આવ્યા, સંપૂર્ણ સૃષ્ટિ ઉપસ્થિત હતી. પણ એક નામ જાણીબૂઝીને બોલાવાયું નહોતું: ભગવાન શિવ. સતીને ખબર પડી. પિતાનું ઘર, પિતાનો યજ્ઞ અને પતિનું અપમાન, હૃદય તૂટી ગયું. તેણે શિવને કહ્યું, હું જઈશ, શાયદ પિતા સમજશે. શિવે કહ્યું, જ્યાં માન નથી ત્યાં જવું નહીં. પણ સતી ગઈ. યજ્ઞ મંડપમાં સતી ઊભી હતી અને સામે હતો પિતાનો અહંકાર. દક્ષે શિવનો જાહેરમાં અપમાન કર્યું. શબ્દો તીક્ષ્ણ હતા, હાસ્ય અપમાનજનક હતું. સતી સહન ન કરી શકી. સતીએ કહ્યું, જે મારા પતિનું અપમાન કરે તે મારી આત્માનું અપમાન કરે છે. અને એ જ ક્ષણે સતીએ યજ્ઞકુંડમાં પોતાનો દેહ ત્યાગ કર્યો. હિમાલય કંપી ઉઠ્યો. ભગવાન શિવે જ્યારે આ સમાચાર સાંભળ્યા, તપસ્વી શિવ હવે તાંડવ બન્યા. નેત્રોમાં અગ્નિ, હૃદયમાં શોક અને આત્મામાં ન્યાય. શિવ ઊભા થયા. તેમણે પોતાની જટામાંથી એક વાળ ઉપાડ્યો અને ધરતી પર ફેંક્યો. ધરતી ફાટી, અગ્નિ ભભૂક્યો અને ત્યાંથી જન્મ થયો એક ભયંકર, અપ્રતિમ, અજેય યોદ્ધાનો. નામ હતું વીરભદ્ર. વીરભદ્ર, જેના શ્વાસમાં અગ્નિ, જેની આંખોમાં સંહાર અને જેના હાથોમાં દેવાસ્ત્રો. શિવ બોલ્યા, જાઓ, અધર્મનો અંત કરો. વીરભદ્ર યજ્ઞમાં પહોંચ્યા. યજ્ઞ ભસ્મ થયો, અહંકાર તૂટ્યો, દક્ષનું મસ્તક કપાયું. સૃષ્ટિએ જોઈ લીધું શિવનો ન્યાય. પણ જ્યારે ક્રોધ શાંત થયો, શિવે દક્ષને ક્ષમા આપી. બકરીનું મસ્તક લગાવી દક્ષને પુનર્જીવિત કર્યો, કારણ કે શિવનો ક્રોધ પણ કરુણાથી ભરેલો હતો. વીરભદ્ર માત્ર સંહાર નથી. વીરભદ્ર છે અહંકારનો નાશ, અધર્મનો અંત અને ધર્મની પુનઃસ્થાપના. જ્યારે અન્યાય વધે, જ્યારે અહંકાર શિખરે પહોંચે, ત્યારે શિવ શાંત રહેતા નથી. ત્યારે જન્મ છે વીરભદ્ર.
જય મહાકાલ. મિત્રો, વિડિયો ગમ્યો હોય તો વિડિયોને લાઇક, શેર કરો અને કમેન્ટમાં હર હર મહાદેવ લખી અમારી યુટ્યુબ ચેનલ અમર ઇતિહાસને સબસ્ક્રાઇબ કરો.